ભાજપના નેતા અરવિંદ સિંધાએ ભાજપ એસ એટલે કે શ્યામા પ્રસાદ મુખર્જી ટીમ બનાવવાની જાહેરાત કરી હતી. ટૂંક સમયમાં ચૂંટણી પંચમાંથી મંજૂરી મેળવી આવનારી ચૂંટણીઓમાં ભાજપમાં અને કોંગ્રેસમાંથી આવેલા અસંતુષ્ટ થયેલા ઉમેદવાર, નેતા અને કાર્યકરોને ચૂંટણીની ઉમેદવાર જાહેર કરીને ચૂંટણી લડાવવાની વાત તેઓએ કરી છે અને ચૂંટણી પંચ પાસે ભાજપ એસનું ચૂંટણી ચિહ્ન હાથમાં કમળ મેળવવામાં આવશે.
આ એક ભાજપા એસ એટલે કે શ્યામા પ્રસાદ મુખર્જી ટીમ, એનું કારણ છે કે જ્યારે bharat આઝાદ થયું ત્યારે એક હિન્દુ વિચારધારા ધરાવતા શ્રી શ્યામા પ્રસાદ મુખર્જી જવાહરલાલ નહેરુ સરકારમાં વેપાર મિનિસ્ટર હતા. તો એ છોડીને એમણે હિન્દુ વિચારધારાને અનુલક્ષીને ભારતીય જનસંઘ એટલે કે ભાજપાની સ્થાપના કરી હતી. તો આજે અમે એ વિચારધારા ધરાવીએ છીએ કે આ લોકસભા 24માં જે મોટા પાયે મૂળ પાયાના કાર્યકરોનો વિરોધ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના, કે ભાઈ 11 કોંગ્રેસના મૂળ ગોત્રનાને ટિકિટ ફાળવવામાં આવી છે અને વિધાનસભામાં પણ તમે જોયું છે કે 156માંથી 100 કોંગ્રેસ ગોત્રના છે. તો અત્યારે ઠેર ઠેર ઠેકાણે આ જે વિરોધ થઈ રહ્યો છે એટલે અનુલક્ષીને આજે અમે એવું વિચાર્યું કે કોઈને અન્યાય ના થાય, કોંગ્રેસમાંથી આવેલાને પણ અને મૂળ ભાજપમાંથી આવેલાને પણ અન્યાય ના થાય તે હેતુથી આ સ્થાપના કરી છે. ટૂંક સમયમાં અમે એનું રજિસ્ટ્રેશન ભારતીય ચૂંટણી પંચ પાસે અમે મેળવીશું અને આવનારી ચૂંટણીઓમાં અમારા ભાજપા એસ જેને કોંગ્રેસને આ પસંદ નથી તે અમારી પાર્ટીમાંથી ચૂંટણી લડશે એવું અમે આજે જાહેર. હા, એટલે ભાજપામાં મૂળ એવું હતું કે પ્રદેશ સંગઠન હોય કે શહેર જિલ્લા સંગઠન હોય, એમાં અત્યારે કોંગ્રેસમાંથી આવેલા કે બહારથી આવેલા અન્યને હોદ્દા નથી આપવામાં આવતા, કાં તો હોદ્દા આપેલા પણ છીનવી લેવામાં આવે છે. તો આજે અસંતોષ કોંગ્રેસના કાર્યકરોને પણ છે અને મૂળ પાયાના ભાજપના કાર્યકરોને પણ છે. એની અનુલક્ષીને એક આ વિરોધ ટાળવા માટે આ એક સ્થાપના કરી. ભ્રષ્ટાચારનો વિષય છે નહીં, પણ એક કાર્યકરોના સન્માનનો વિષય છે.
આવી રીતે ભ્રષ્ટાચાર નથી થતો ભાજપ અને કોંગ્રેસ?
ભ્રષ્ટાચાર તો એ આપણા માનનીય નરેન્દ્રભાઈએ એસીબી એન્ટી કરપ્શન બ્યુરો સ્થાપ્યું છે, તો જો એમને પૂછો તો બહુ સારું રહેશે.
આવું તમને સસ્પેન્ડ કર્યા પછી આ પગલું લેવામાં આવ્યું છે.
ના ના, અમને સસ્પેન્ડ નથી કર્યા, અમારી ખાલી પોસ્ટ, એટલે અમને જરા અમારી કારણ કે કાબિલિયત પ્રદેશ લેવલની છે, એટલે પાટીલ સાહેબને એવું લાગ્યું કે અમને પ્રદેશમાં લઈ જવા છે, એટલે અહીંયા જિલ્લા કક્ષાએ રદ કરી હતી.
એટલે તમારું અપમાન થયું લાગે છે?
તમારું અપમાન થયું એટલે જ તમે આ કર્યું ને?
ના ના, અપમાન નહીં, પરંતુ હમણાં છેલ્લા તમે જોયું હશે કે 3-4 દિવસથી ભાજપામાં મૂળ પાયાના કાર્યકરો સીટો બદલાવી રહ્યા છે. સાબરકાંઠામાં બદલાઈ, અહીંયા બરોડામાં અપક્ષ ગોત્રના રંજનબેનની પણ ટિકિટ બદલાઈ, એટલે એક આ ભાજપાની છબીના ખરડાઈ હેતુથી આ સ્થાપના કરી.
એટલે રંજનબેનના સમર્થકમાં છો તમે?
ના, હું તમામ જે gujaratમાં આખી gujaratનો મેં દાખલો લીધો છે, કારણ કે જોડે મેં સાબરકાંઠા પણ કીધું છે. ચિહ્ન હાથમાં કમળ અમારું ચિહ્ન રહેશે. ના ના, અમારી વિચારધારા ભાજપની જ છે અને સ્થાપકની બી વિચારધારા આ જ હતી, કોંગ્રેસમાંથી આવેલા.
પણ ભાજપને નુકસાન થશે.
અને પછી એમણે ભાજપની સ્થાપના. ના ના, ભાજપને આમાં નુકસાન નથી થવાનું, વિચારધારા એક જ છે, એટલે 100% આનો ફાયદો ભાજપને જ રહે. એટલા માટે કે વિચારધારા બદલાય છે એના લીધે નુકસાન આ લોકસભામાં, કારણ કે જ્યાં ત્યાં કાર્યકરો કોંગ્રેસના બેસી જશે, ભાજપના બેસી જશે, એટલે એક માહોલ ના સર્જાય તે હેતુથી આ સ્થાપના કરવામાં આવી.
એટલે તમે ભાજપ પર પ્રેશર લાવવા માંગો છો આ નવી પાર્ટી રચના કરીને?
ના ના, ભાજપ પર પ્રેશર નહીં, પણ એક એની ક્રિયા બદલવામાં આવી રહી છે. જેવી રીતના મહાભારતમાં તમે જોયું હશે કે કુટુંબ તો એક જ હતું, પાંડવો અને કૌરવો સામ સામે લડતા હતા.
તો તમે
ઉમેદવાર કોણ હશે હવે આ ચૂંટણીમાં?
આ ચૂંટણીમાં નહીં, પણ અમે આવનારી ચૂંટણીઓમાં ઉમેદવાર મૂકીશું.
તમારો અત્યારે ભાજપમાં હોદ્દો શું છે?
અત્યારે સક્રિય કાર્યકર છું 3 ટર્મથી.
તો પછી આ સ્ટેપ ભાજપ વિરોધી લેવાનું શું મતલબ?
વિરોધી નહીં, આ એક જ છે. અમારે શ્યામા પ્રસાદ મુખર્જીના અમે ફોલોવર છે. એમ તો અંદર ખાને તમે ભાજપમાં જોયું હશે 10-10 ગ્રુપ ચાલી રહ્યા છે, જ્યારે અમે જાહેરમાં આવી રહ્યા છે.